હવે દરેક ભારતીયના ફોનમાં આવશે એક નવી એપ. ફોનમાં હવે ડિલીટ કે ડિસેબલ નહીં થાય તેવી એપ ઇન્સ્ટોલ કરવામાં આવશે. હવેથી દરેક ફોનમાં પ્રી ઇન્સ્ટોલ હશે સંચાર સાથી એપ. દૂરસંચાર વિભાગે મોબાઈલ નિર્માતાઓને આ નિર્દેશ આપ્યા છે. સાયબર ફ્રોડ સુરક્ષાને ધ્યાને રાખીને સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. નકલી આઈએમઈઆઈ ફોન ચોરીને રોકવામાં મોટો ફાયદો થશે. સરકારનો દાવો છે કે ભારતમાં સેકન્ડ હેન્ડ મોબાઈલ ડિવાઇસનું એક મોટું માર્કેટ છે. અહીં ચોરી થયેલા કે બ્લેકલિસ્ટ થયેલા ફોનને ફરીથી માર્કેટમાં વેચવામાં આવે છે, જે મોબાઈલ ખરીદનાર વ્યક્તિને પણ અજાણી રીતે ગુનાનો ભાગીદાર બનાવે છે. તેમણે આર્થિક નુકસાન વેઠવાનો પણ વારો આવે છે. જો કે સંચાર સાથી એપના ઉપયોગથી બ્લેકલિસ્ટ કે બ્લોક કરાયેલા આઈએમઈઆઈ નંબરની તપાસ થઈ શકશે, જેના કારણે અનેક ગુનાના ભેદ ઉકેલવામાં સફળતા મળશે. જો કે આ સમગ્ર મામલે વિપક્ષે સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસ નેતા કેસી વેણુગોપાલે આ એપ્લિકેશનને પ્રાઇવસીના નિયમોનો ભંગ ગણાવ્યો, તો ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ પણ આ નિર્ણયને તાનાશાહી ગણાવી હતી.